હજીરા રોડના પાલપાટી સ્થિત શ્રી અન્નપૂર્ણા ધામા યોજાયેલા ત્રિદિવસીય પાટોત્સવ સાલગી મહોત્સવમાં ભક્તિભય વાતાવરણ સર્જાયું છે મહા અન્નપૂર્ણા મંદિરમાં વિરાજમાન સિદ્ધિ ગણપતિ એકલિંગી મહાદેવ તથા અન્નપૂર્ણા માતાની સાલગીરી નિમિત્તે દર્શન કરવા માટે ભક્તોના ઘોડાપુર ઉભી પડ્યું હતું સોમવારે વહેલી સવારે પાંચ કલાકે કેસર સ્નાન બાદ મંગળા આરતી કરવામાં આવી હતી જ્યારે સાંજે મહાઆરતી અને ત્યારબાદ આઠ કલાકે આ તષપાજીના અદભુત નજારો જોવા મળ્યો હતો મંદિર એટલું સુંદર લાગતું હતું કે ભક્તો ધન્યતા અનુભવી હતા અભિષેક ઉપાધ્યાય સૂર્યપુર સંસ્કૃત પાઠશાળામાં પ્રાધ્યાપક તરીકેની ભૂમિકા ભજવું છું અને આ મંદિર સાથે ઘણા વર્ષથી અનેક પ્રવૃત્તિઓમાં જોડાયેલો છું આજના દિવસનો શું મહિમા છે અને આજે આજે અન્નપૂર્ણા વ્રતની શરૂઆત થાય છે એકવીસ દિવસનું જે વ્રત હોય છે તે વ્રતની શરૂઆત છે અને તે જ રીતે આ અન્નપૂર્ણા ધામ જે આપણા સુરતમાં પાલ વિસ્તાર સ્થિત છે તેનો આજે પાટોત્સવ છે વાર્ષિક પાટોત્સવ નિમિત્તે અમે ત્રણ દિવસનો ભવ્ય કાર્યક્રમ જેને અનુષ્ઠાન ત્રય નામ અમે આપ્યું છે અને એ કાર્યક્રમ અમે આયોજ્યો છે તેના ઉપક્રમે ઘણા બધા વિવિધ કાર્યક્રમો છે સૌથી દુર્લભ એવો કાર્યક્રમ એ છે કે વેદ પારાયણ કે જે બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે કે સંપૂર્ણ વેદનું પારાયણ ચારે ચાર વેદના વિપ્રો આપણે મહારાષ્ટ્રથી અને પુણે સાઈડથી આપણે બોલાવ્યા છે અને અખંડ વેદ પારાયણ અહીં આપણે કરાવી રહ્યા છીએ બીજું કે ગઈકાલે આપણે સ્વામીની સદવિદ્યાનંદા સરસ્વતીજીનું એક પ્રવચન અહીં આયોજ્યું હતું શિવ પંચાયત દેવની પૂજાના મહત્વ વિશે એ પણ ખૂબ સારી રીતે બધા ભક્તોએ જ્ઞાન માણ્યું અને આજે મુખ્ય દિવસ પાટોત્સવનો સવારથી કેસર સ્નાન માતાજીના ભવ્ય શણગાર અને શ્રીસુક્તમ દ્વારા અહીં હોમ પણ કરવામાં આવ્યો અને અત્યારે સંતવાણીનો કાર્યક્રમ એટલે ભક્તિમય સંગીતનો કાર્યક્રમ આદિવાસી ડાંગ જિલ્લાથી આવેલા કલાકારો દ્વારા પ્રસ્તુત થનાર છે આવતીકાલે શું આપણે કાર્યક્રમ અથર્વ શીર્ષ થી અર્ચન કરીશું એક હજાર આઠ જેટલા ગણપતિ અથર્વ શીર્ષ આવર્તન થશે તે જ રીતે અભિસિંચન એટલે કે અભિષેક પણ કરવામાં આવશે અને સાંજે હનુમાન ચાલીસા સંગીતમય હનુમાન ચાલીસા મંગળવાર નિમિત્તે રીતે આપણે કરીશું